નમસ્કાર મિત્રો, આજે તારીખ ત્રેવીસ એપ્રિલ અને બે હજાર પચીસને બુધવારના તમાકુના બજાર ભાવ. ડેલી તમાકુના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલમાં પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ ત્યારે આ પાસે નોટ અને તરત ભાવની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. હિંમતનગર તેરસો પાંચ રૂપિયાથી ત્રેવીસો રૂપિયા, દિયોદર પંદરસો પચાસ રૂપિયાથી ઓગણીસો રૂપિયા, ડીસા તેરસો એકાવન રૂપિયાથી પચીસો અગિયાર રૂપિયા, ભીલડી ચૌદસો રૂપિયાથી અઢારસો રૂપિયા, વિજાપુર ચૌદસો રૂપિયાથી ચોવીસો પાસઠ રૂપિયા, કુકરવાડા પંદરસો પચાસ રૂપિયાથી ઓગણીસો પિસ્તાળીસ રૂપિયા, લાડોલ ચૌદસો પચાસ રૂપિયાથી અઢારસો બત્રીસ રૂપિયા, ઉનાવા નવસો પંદર રૂપિયાથી ત્રેવીસો પચીસ રૂપિયા, થરા પંદરસો દસ રૂપિયાથી ત્રેવીસો એકાવન રૂપિયા, શિહોરી પંદરસો પંચોતેર રૂપિયાથી ચોવીસો પાંત્રીસ રૂપિયા, લાખણી પંદરસો રૂપિયાથી બે હજાર પચીસ રૂપિયા. ગાડીઓના બજાર ભાવ હિંમતનગર નવસો પાંચ રૂપિયાથી બારસો ત્રીસ રૂપિયા, વિજાપુર આઠસો રૂપિયાથી પંદરસો રૂપિયા, લાડોળ નવસો પચાસ રૂપિયાથી ચૌદસો છત્રીસ રૂપિયા, કુકરવાડા એક હજાર રૂપિયાથી ચૌદસો બાવીસ રૂપિયા.